જય દ્વારકાધીશ બધા મિત્રોને, સ્વાગત છે તમારા નવા vlogની અંદર. તો મિત્રો, હું આવી ગયો તો સ્કૂલેથી પાછો ને હવે આપણે જવાનું છે વાડીએ સુફર નાખવા માટે. જોઈ લ્યો, આપણે ડોલ ને પાણી બધું લઈ લીધું છે ને રસ્તામાં નીકળી ગયા છીએ. થોડાક દી પહેલાં આપણે મકાઈમાં નાખ્યું હતું સુફર, હવે ગુંદરીમાં નાખવાનું છે, તો vlogમાં બન્યા રહેજો. આપણો કપાસ ઉતરી ગયો છે, જોઈ લ્યો તમે, આ બધો થઈ ગયો ખાલી. હજી કપાસ લીલો છે, હજી એકવાર ઉતરશે કપાસ. જોઈ લ્યો તમે, અહીંયા આપણે ડોયલું આવી ગયું ને ભરવાનું છે. સુફરની બાસકી આવી ગઈ ને હવે આપણી છે કુંદરી, આમાં નાખવાનું છે આપણે સુફર. આ બધી આપણી જ કુંદરી છે. ફુવારાથી આપણી પાણી છે, એટલે આ ફુવારા બંધ છે. તો આપણે સુફરની બાસકીમાંથી ડોયલું ભરવી ચાલુ કરી દીધી છે. ડોયલું એકવાર ભરાઈ જાય પછી આપણે ગુંદરીમાં સુફર છાંટી દઈએ. તો આપણી ડોયલું ભરાઈ ગઈ છે ને હવે નીકળી જાય સુફર છાંટવા માટે. તો મિત્રો, આપણે જે સુફર છાંટવાનું હતું એ છાંટી દીધું છે ને હવે આપણે ગુંદરીમાં ફુવારા ગોઠવી દીધા છે લાઈનમાં. એક જ ખોજ જે આનંદ છે રોજ, એવા આપણા ગામડાની મોજ. જોઈ લ્યો તમે. આપણે કોઈ પણ કામ કરીએ એમાં લોચો તો થાય, તમને ખબર જ છે. આપણા ફુવારામાં ટેકનિકલ પ્રોબ્લેમ આવી ગયો છે, તો તેને આપણે સમૂહ કરી નાખીએ. આપણે આ ફુવારામાં જે ટેકનિકલ પ્રોબ્લેમ આવ્યો હતો તેને સોલ્વ કરી નાખ્યો છે ને હવે ફુવારા ચાલુ કરી દીધા છે. તો દોસ્તો, હું ચાર વાગે આવું સ્કૂલેથી, પછી આપણે આવા ઝીણા મોટા કામ હોય કરવાના, જો તે ન કરું તો આપણા સુપ્રીમ કોર્ટ એટલે આપણા પિતાશ્રી આપણા પર ગુસ્સે થઈ જાય છે. એટલે આપણે આવા ઝીણા મોટા કામ ફટાફટ કરવા પડે છે. આ વાડીનું કામ થઈ ગયું પૂરું ને હવે આપણે આ બધું સામાન લઈ નીકળી જાય ઘર તરફ. તો મિત્રો, હજી આપણે વ્લોગિંગનું બહુ ફાવતું નથી, પણ આપણે બેસ્ટ ટ્રાય કરશું ને આવા જ નવા નવા vlog જોવા માટે આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને સાથ સહકાર જાળવી રાખજો અને આપણા વિડીયા જોતા રહેજો. આપણા ઘરની બહાર ઘણા બધા ફૂલ છોડ વાવેલા છે, તેમાંથી આ એક આપણા ગુલાબમાં ઘણા બધા ગુલાબના ફૂલ આવેલા છે. આ એક ગુલાબનું નામ જ મને આવડે છે, બાકી એક એનું નામ મને આવડતું નથી. તો તમને ખબર હોય તો કમેન્ટમાં કહેજો. તો મિત્રો, આજનો મારો vlog ગમ્યો હોય તો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ એક નવા vlogમાં.